જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત કડવા ભગતની એક વાણી છે. પણ મિત્રો, આ વાણી જો સમજવા જાય ને તો ગાંડા થઈ જવાય એવું છે, બરાબર? એટલે જાજી બુદ્ધિ દોડાવાય નહીં, પાગલ થઈ જાય, ઘર બહાર પડ્યું રહીએ. એના કરતાં ગુરુજી જે સીધો અને સરળ રસ્તો બતાવે એ ભક્તિમાં ચલાય. સાંભળજો મિત્રો આ વાણી ધ્યાનથી અને પૂરી સાંભળજો. શું કહે છે કડવા ભગત? હેજી ગુરુજી મારા હેઠે રે ધરતીને ઉપર આભ, આભે તે કેમ ચડીએ રે જી. વાહ, ગુરુજી મારા હેઠે રે ધરતીને ઉપર આભ, આભે તે કેમ ચડીએ? હવે મિત્રો, આ ધરતી છે, બરાબર? ધરતી ઉપરથી આપણે આભ ઉપર જવું હોય, આભ ઉપર ચડવું હોય તો કેમ ચડવું? હવે મિત્રો, એક વિચારવા જેવી વાત છે. ધરતી અને આસમાનનું જે અંતર છે કોઈની તાકાત બહારની વાત છે અને માપી શકે, બરાબર? તો હવે તમે વિચારો મિત્રો કે મેં સાંભળ્યું છે કે આપણી એક ગુજરાતી એક દીકરી ચંદ્રમાની અંદર ગઈ હતી, પરંતુ કેટલા દિવસ સુધી એ રોકેટ ચલાવ્યું હતું ત્યારે ચંદ્રમાની અંદર પહોંચ્યા હતા, બરાબર? તે પછી પાછા ફરી આપણે ચંદ્રમા ઉપર જઈએ એવા ભારતના અમુક લોકો, બરાબર? આ તો એક દીકરી જેનું નામ તો મને કાંઈ યાદ નથી આવતું, કલ્પના ચાવલા કે એવું કંઈક હતું, બહુ યાદ નથી આવતું, બરાબર મિત્રો? હવે એ જે ચંદ્રમા ઉપર પહોંચવામાં રોકેટની ઝડપ મિત્રો કેટલી હોય છે તમે વિચારો. એક સેકન્ડના 10-15 કિલોમીટર કાપે છે રોકેટ, એક સેકન્ડમાં માત્ર. તો મિનિટમાં એ કેટલા કિલોમીટર કાપતા હશે? એવું 7 દિવસને 7 રાત એ રોકેટ ચાલ્યું હતું. મારી સાંભળેલી વાત છે, ત્યારે એ ચંદ્રમામાં પહોંચ્યા હતા. તો આ ધરતીથી પણ મોટો એક ચંદ્રમા છે.
અને 100 ચંદ્રમા થાય એવડો એક સૂર્ય છે મિત્રો. ચંદ્રથી ઉપર તો અનેક લાખો અબજો કોસ માઇલોના માઇલ દૂર સૂર્ય છે. હે, તો એ 100 સૂર્ય થાય એવડો તો એક તારો છે અને અનેક ગ્રહો છે એની અંદર. નવ ગ્રહ તો બીજા ઉપર છે, જેમ ચંદ્ર સૂર્ય બે ગ્રહમાં ગણાય, એવા અનેક કરોડો ગ્રહો છે, પણ નવ ગ્રહને આપણે મોટા ગણીએ છીએ. તો એ આસમાન કેવડું હશે કલ્પનામાંય ન આવે મિત્રો, એવડું છે. તો કેમ ચડવું એ આભની ઉપર? એટલા માટે આપણા દયાળુ દયાવાન સાચા જે સંતો છે એ આપણા માટે એક માર્ગ મુકતા ગયા છે મિત્રો. આરામથી પહોંચી શકો. એ છે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દમાં ધ્યાન ધરો. નાભ્યથી શ્વાસ ઉઠે છે અને ત્રિકુટી સુધી પહોંચી શ્વાસ પાછો આવે છે. શ્વાસોશ્વાસની અંદર એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એની અંદર ધ્યાન ધરો. સહેજે કોઈ પ્રકારની બળજબરી નહીં, ક્રિયા નહીં, સહેજમાં ચાલવા દો અને સહેજમાં આવી જાઓ, સહજ અવસ્થામાં. ધીરે ધીરે પછી એ મન એમાં લય થઈ જશે ને સોહમ સ્વરૂપ તમે બની જશો. એ સોહમ શક્તિ, એ સોહમ સુરતા ઈંગડા પીંગડા સુષુમ્નામાં આવશે, ત્યાં સુષુમ્નાનું દ્વાર ખોલી અને મિત્રો ઉપર જશે. દસમા દ્વારને ખોલી અને આપથી ઉપર હોઈ જશે. આ સંતોએ આપણને અતિ સુંદર લાઈન બતાવી છે અને દરેક વ્યક્તિ કરી શકે એવી સીધી, સરળ અને સહજ લાઈન બતાવી છે મિત્રો. બાકી તો આભનો મિત્રો અંત ન આવી શકે. હે, હવે કહે છે, એવા માયાથી ભરેલા અસબાબ સતસંગ કેમ કરીએ રે. એવા માયાથી ભરેલા અસબાબ સત્સંગ કેમ કરીએ? માયાથી ભરેલા અસબાબ. હવે મિત્રો અસબાબની જો વ્યાખ્યા કરવા જાય તો અનેક વ્યાખ્યા થઈ શકે, પરંતુ અહીંયા સમજી લ્યો પૂરેપૂરા અમે માયાથી ભરેલા છે. યાધિ વ્યાધિ ઉપાધિ હાય હોરી તમામ પ્રકારની સામગ્રી ભરીને અમે બેઠેલા છે માયાવી.
સતસંગ કેમ કરીએ એમ? તો આના માટે ધીરે ધીરે મિત્રો આ માયાને કાઢતી જવાની છે, અસત્યને કાઢતું જવાનું છે અને સત્યનો માર્ગ પકડતું જવાનું છે. એક એક પછી એક એક આ બધાને કાઢતું જવાનું છે વિષય વાસનાઓ. સત્સંગ કેમ કરીએ? તો મિત્રો એક તો 52 અક્ષર દ્વારા સત્સંગ થાય, આ લૌકિક સત્સંગ છે. એક અલૌકિક જે સત્સંગ છે, અહીંયા અલૌકિક સત્સંગ વિશે જ વાત થઈ છે. સત એ જ સત્ય સ્વરૂપી પરમાત્મા, સંગ મતલબ સુરતાનો સંગ કેવી રીતે કરવો પરમાત્મા તમારી સાથે કેમ કરીએ અમે? તો માયા નીકળે ને મિત્રો, તો જ આ થાય એવું છે, એ સિવાય અસંભવ છે. હવે કહે છે, ગુરુજી મારા ઊંચા રે પર્વત હેઠે ગામ, પર્વત કેમ ચડીએ રે. હે ગુરુજી મારા, મતલબ આ પરમાત્મા રૂપી ગુરુને કહી રહ્યા છે, હે ગુરુજી મારા ઊંચા રે પર્વત હેઠે ગામ, પર્વત કેમ ચડીએ? હે ગુરુજી મારા, અમારા જે ગામ છે એ તો હેઠા છે, મતલબ કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ મન માયામાં મોહ માયામાં એકદમ હેઠા અમે તો ઉતરી ગયેલા છે, તો આ પર્વત કેમ ચડીએ? અમે તો હાવ નીચા છે. તો ત્યાં પણ સંતોએ દયા કરી છે કે એ જ સોહમ શબ્દનો આધાર લઈ આ દેહરૂપી પર્વતની ઉપર ચડો, દસમા દ્વારને ખોલી નાખો, મોહમાયાનો ત્યાગ કરીને, તમામ મોહમાયાનો ત્યાગ કરીને, અરે તમામ મોહમાયા હોય છતાં પણ તમારા મનને જોડો સોહમ શબ્દની અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં, કારણ કે તમામ પ્રકારની માયા આ ચિત્ત અને મનમાંથી જ ઊભી થાય છે. તો મનને જોડી દો, ચિત્તને જોડી દો એટલે માયા ખતમ. કારણ કે ચિત્ત જોડાઈ ગયું સોહમ શબ્દની અંદર એટલે સમજી લેજો કે માયા ઓટોમેટિક ખતમ. પછી આ દેહરૂપી પર્વત તમે ચડી શકશો. પર્વત કેમ ચડીએ રહ્યા? દેહરૂપી પર્વત પછી ઉપર ચડો અને પર્વતની ઉપર આપણો મસ્તકની અંદર દસમા દ્વારને ખોલીને પછી તમે વયા જાઓ આસમાનની ઉપર.
વાહ, એવા ઊંચા રે તમારા મુકામ, સતસંગ કેમ કરીએ રે. એવા ઊંચા રે તમારા મુકામ, હે પરમાત્મા, એટલા ઊંચા તમારા મુકામ છે, તમે જે જગ્યાએ રહો છો બહુ ઊંચું છે. સત્સંગ કેમ કરીએ? તમારા મારી સંગત કેમ થાય? સત્સંગ સત તમે છો, સંગ અમે, અમારે તમારો સંગ કરવો છે, તો તમે તો બહુ ઊંચા છો, ત્યાં સુધી અમારે કેમ પહોંચવું તમારા મુકામ સુધી? સત્સંગ કેમ કરીએ? તો મિત્રો, એ જ સાચા સદગુરુ જ્યારે મળે ત્યારે જ્યાં ઊંચા મુકામ છે, દેહથી વિદેહ જે મુકામ છે એ પરમાત્માના તેની સાથે, એ સતની સાથે તમારી સુરતાનો સંગ કરાવી દે મિત્રો. પણ સાચા ગુરુ મળે તો થાય મિત્રો, એ સિવાય તો અસંભવ છે. ગુરુજી મારા નાખ્યા ત્રાપા જોઈ લાગ, દરિયો રે નાખો ડોળી રે જી. ગુરુજી મારા નાખ્યા ત્રાપા જોઈ લાગ, દરિયો રે નાખો ડોળી રે. હે ગુરુજી, તમે એક દરિયા સમાન છો. મારા ગુરુજી મારા નાખ્યા ત્રાપા જોઈ લાગ. ખરેખરો લાગ જ્યારે આવ્યો ભક્તિ ભજનનો એ જોઈ પછી જ્ઞાનના ત્રાપા જોડ્યા. હે, એક એક શબ્દનું જ્ઞાન ભેગું કરીને એ શબ્દ જોડીને એનું જ્ઞાન બનાવ્યું. તમામ શબ્દોએ 52 52 અક્ષરોને જોડીને એમાંથી 53મો મુદ્દો જે આત્મા છે, હે, એ 53માં મુદ્દા આત્મ જ્ઞાનનો ત્રાપો જોડ્યો. લાગ જોઈને પછી દરિયા રે નાખો ડોળી. પછી હે પરમાત્મા, તમને મળવા માટે આખો દરિયો ડોળી નાખ્યો, પણ તમારા જ્ઞાનનો અંત જ ન આવ્યો. અનંત જ્ઞાન તમારું, વાણી અને પાણીનો જેમ પાર નથી. આખો દરિયો ડોળી નાખ્યો, છતાંય તમારો તો જ્ઞાનનો અંત જ ન આવ્યો. શું કરશું? તો અહીંયા ગુરુદેવ કહે છે કે જે ભક્તિ ભજન બતાવ્યું છે એ ભક્તિ ભજન કરો. દરિયો ડોળવાની કાંઈ જરૂર નથી. તમારે જ્ઞાન, ધ્યાન, અજ્ઞાન બધું ઉડાડી દો, સહજમાં આવી જાઓ. કણકણમાં ચારો તરફ પરમાત્મા એ પરમાત્મા, પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી.
હવે મિત્રો, ત્રાપા જોડી અને દરિયા તો ઘણાય છે, પણ મહાસાગર જે છે એમાં ત્રાપા જોડીને જો આપણે મહાસાગરના સામા કિનારે જવાની ઈચ્છા થાય તો સામો કિનારો આવે જ નહીં મિત્રો. તો મહાસાગર છે એ જ પરમાત્મા છે, એનો કોઈ કિનારો જ નથી મિત્રો. એના કિનારે જે કિનારો જોવા જાય ને તો સ્વયં ખોવાઈ જાય, એવું જ છે મિત્રો. આમાં કહે છે, પણ તરિયા વિના રે નાવ્યો તા, સતસંગ કેમ કરીએ રે. પણ તરિયા વિના રે નાવ્યો તાગ, સત્સંગ કેમ કરીએ? હે પરમાત્મા, તમારો જે મહાસાગર તમે છો, તો મહાસાગરના જ્ઞાનનું કોઈ તરિયું તો છે જ નહીં મિત્રો. એને તળિયું જ નથી, તો તરિયા વિના નાવ્યો તાગ. તરિયું હોય તો એનો તાગ આપણે માપી શકીએ ને કે તળિયું આવી ગયું. પણ પરમાત્માનો મિત્રો કોઈ તાગ જ નથી, એને કોઈ માપી જ ન શકે, અમાપ છે. પણ તરિયા વિના રે નાવ્યો તાગ, સત્સંગ કેમ કરીએ? પણ એક જ છે મિત્રો સાચો, સાચા સદગુરુ તરવૈયા. જો સાચા સદગુરુ મળે તો આ તરિયાનો બીજો અર્થ બને છે તરવું. તો એ તરતા શીખવાડે, બરાબર? તરતા ન આવડતું હોય તો તરવા વિના રે. જેને તરતા ન આવડતું હોય, વિના તરવૈયો હોય તો એને તો કોઈ દી ના આવ્યો તાગ, સત્સંગ કેમ કરીએ? તો એ ગુરુદેવ તરતા શીખવાડે પછી જ તમે એનો તાગ માપી શકો. પણ તાગ તો તોય તમે માપી જ ન શકો, તમે સ્વયં એની અંદર ખતમ થઈ જાઓ, ખોવાઈ જાઓ. કારણ કે અહીંયા વાણીનો કહેવાનો ભાવ છે તરિયા વિનારે ના આવ્યો તાગ, કારણ કે એ પરમાત્મા રૂપી જે મહાસાગર છે એનું કોઈ તરિયું આજ સુધી તપાસી શક્યું નથી, અમાપ છે, એનું કોઈ તરિયું જ નથી, તો એનો તાગ કોણ મેળવી શકે? તો સત્સંગ કેમ કરીએ? એનો તાગ લેવા જાય સ્વયં ખોવાઈ જાય. હું ઘણી વાર નથી કહેતો કે મીઠાની પૂતળી સમુદ્રનો તાગ લેવા જાય પોતે એની અંદર પાણી સાથે પાણી થઈ જાય, એનો તાગ ન માપી શકે મિત્રો. હે ગુરુજી મારા ગઢમાં ગડેડે ગે બીનાદ, વરધુના વાજા વાગે રે. તો મિત્રો, આ જ્ઞાનનો કોઈ ત્યાગ નથી.
ત્યાગ મતલબ તાગ નથી એમાં, જ્ઞાનનો કોઈ તાગ નથી. હું ત્યાગ બોલી ગયો, માફ કરજો. જ્ઞાનનો કોઈ તાગ નથી, મતલબ એનો કોઈ માપ નથી, અમાપ છે જ્ઞાન. અને દુનિયા આખો જ્ઞાનનો દરિયો દોડવામાં પડ્યા, આખો દરિયો દોડી નાખ્યો પણ એનો તોય તાગ તો આવતો જ નથી. તો આ જ્ઞાનનો દરિયો ડખોડવાનું બંધ કરી અને ગુરુજીએ જે બતાવ્યું હોય ભજન, એ ભક્તિ ભજનમાં લાગી જવાય. મને આટલી ખબર પડે, બરાબર. ગુરુજી મારા ગઢમાં ગડડે ગેબીનાદ વર્ધુના વાજા વાગે છે, બરાબર. તો ગુરુજી મારા ગઢમાં, તો મિત્રો ગઢ તો ઊંચો હોય, તો આ દેહરૂપી ગઢમાં દસમા દ્વારમાં ગડેડે ગેબીનાદ, દસમા દ્વારમાં ગેબી અનહદ નાદ ગર્જના કરી રહ્યો છે, વર્ધુના વાજા વાગે. આજ સુરતા કહે છે મારો વર છે, મારો પિયું છે, જેના વાજા વાગી રહ્યા છે, જેના શબ્દરૂપી વાજા વાગી રહ્યા છે. વરધુના, જેમાં એક ધૂન વાગી રહી છે, અનહદ ગેબી નાદ સ્વરૂપી ધૂન જે વાગી રહી છે. વરધુના, જેમાં કોઈ વધઘટ નથી થતો, ઘટે નહીં વધે નહીં, એક રસ. હે ધૂન ચાલી રહી છે, એના વાજા વાગી રહ્યા છે. વાહ. કહે છે એવા સંભળાળા નહીં સર્વાસાદ, સતસંગ કેમ કરીએ રે. એવા સંભળાયા નહીં સર્વાસાદ, સત્સંગ કેમ કરીએ? કહે છે કેવા સંભળાણા નહીં સર્વાસાદ, મતલબ હરખો બરાબર આ શબ્દને ન સાંભળી શકી સુરતા કહે છે. સત્સંગ કેમ કરવો? મતલબ સત સ્વરૂપી એ શબ્દની અંદર કેવી રીતે એની સંગત કરવી, કેમ એમાં સમાવવું? ગુરુજી કહે છે કે ભાઈ પ્રયત્ન કરતા રહો, હિંમત ન હારો, ચાલતા રહો ભક્તિ ભજનમાં. એક દિવસ એવો આવી જશે, પરમાત્મા કૃપા કરશે અને તમને સર્વા એ સાદ સંભળાઈ જશે. હરખો બરાબર રીતે તમે એને સાંભળી લેશો. વાહ.
ગુરુજી મારા આદરેલ અણુખંડ યુદ્ધ પચરંગી તીરને જોવાર. ગુરુજી મારા પરમાત્મા રૂપી ગુરુને કહી રહ્યા છે કે હે ગુરુજી મારા, આદરેલ મતલબ શરૂઆત કરી અણુખંડ યુદ્ધ પચરંગી તીરને જોવા રે. વાહ ભાઈ વાહ. હવે મિત્રો, કડવા ભગતે, કડવા ભગતની સુરતાએ આ ગુરુજી પરમાત્માને જોવા માટે આદરેલ મતલબ શરૂ કર્યું અણુખંડ યુદ્ધ. હવે મિત્રો, અણુ એટલે એક કણ થાય. કણ કણમાં ભગવાનને જોવો, પરમાત્માને જોવો અતિ કઠિન છે. હે હવે મિત્રો, આપણે ઘઉંને દળાવવા માટે જતા હોઈએ છીએ અને એ ઘંટીવાળા એ ઘઉંનું લોટ બનાવીને આપે દળીને, તો એ લોટ થઈ ગયું મિત્રો. હવે એ લોટના કણને તમે કેમ જુઓ? બ્લોરી કાચથી જોવાય. લોટને થોડુંક આમ પાથરી અને બ્લોરી કાચ લેજો એટલે અનેક સંખ્યાબંધ નાના નાના કણ જણાશે. આ અણુખંડ યુદ્ધ આદરું કડવા ભગતની સુરતાએ પરમાત્માને જોવા માટે હો, કે મારે જોવાશે એમ. તો અણુ એટલે એક કણ માત્ર. ખંડ મતલબ એ અણુને પછી ખંડન કરવાનો પ્રયત્ન કર્યો, એના ટુકડા કરવાનો પ્રયત્ન કર્યો. પણ લોટ દળી નાખ્યું હોય તો હવે લોટમાં એક કણ તમે કેવી રીતે કાઢી શકો ને એના કટકા તમે કેમ કરો? એના ખંડ ખંડ કટકા તમે કેમ કરો? યુદ્ધ તો શરૂ કરી દીધું. એક અણુ દેખાણો, એના ફરતે અનેક પરમાણુ હતા. એક અણુ એક કણમાં એ અણુના ફરતા પણ અનેક પરમાણુઓ છવાયેલા હતા, ઉડતા હતા. હે તો એક વિચારવા જેવી વાત છે મિત્રો કે પરમાત્મા અણુ અણુમાં ને પરમાણુમાં પણ છે. કેમ જોવો એને? અણુમાં જો ન દેખાતો હોય તો પરમાણુમાં તો ક્યાંથી દેખાય ને? એની સાથે શું યુદ્ધ કરી શકી? જ્ઞાનરૂપી યુદ્ધથી શું એને જાણી શકી? અસંભવ. સરેન્ડર કરી દો પરમાત્માના ચરણોમાં, તેને દયા આવે તો તમને એ પોતાની અંદર સમાવી લે, એ સિવાય અસંભવ છે મિત્રો. જ્ઞાન યુદ્ધ કરીને તમે ન જાણી શકો પરમાત્માને, હે, અસંભવ. જુનાગઢમાં 20 વર્ષ પહેલાં મને એક સાધુ મળ્યા હતા, 8-10 શિષ્યો પણ એની સાથે હતા. અને એ સાધુએ મારી સાથે થોડો વાર્તાલાપ કર્યો. મેં તો એના ચરણોમાં નમન પણ કર્યા. સાધુ પોતાની મેળે સત્સંગ ચાલુ કર્યો. અડધી કલાક જેવું મેં સાંભળ્યું. મેં પછી પૂછ્યું, બાપુ તમારે કેટલાક શિષ્યો છે? તો કે 1 લાખની આસપાસ હશે. મેં બરાબર છે. એ સાધુ ખરા અર્થમાં જુનાગઢના નહોતા, કે બહારથી આવેલા હતા. પછી મેં કીધું અચ્છા, 1 લાખની આસપાસ શિષ્યો છે. મેં કીધું આ બધા બેઠા તમારા શિષ્યો તો ગયા. તો બાપુ તમારા કેટલા શિષ્યોએ પરમાત્માને પ્રાપ્ત કર્યા? તો બાપુ બોલે એ પહેલાં તેના 2-4 શિષ્યો બોલી પડ્યા કે ભાઈ 4-5 જણાને અમને પરમાત્મા પ્રાપ્ત થઈ ગયા. બરાબર. આમાં તમે કેટલા 8-10 બેઠા છો, આમાં તમને કોઈને પરમાત્મા પ્રાપ્ત થયા? તો એક બોલ્યો હા મને થઈ ગયા. મેં કેવા છે? તો કે પરમાત્મા એટલે પરમાત્મા. મેં એનું રૂપ કેવું છે એમ? હતા થોડા ચાલાક, એટલે કે એનું કોઈ રૂપ નથી એમ. બરાબર છે. તો તમને બધે દેખાય છે? આ જુનાગઢના ગિરનારમાં તમને દેખાય છે પરમાત્મા? તો કે હા. હતા ચાલાક એટલે બરાબર. તો મેં કીધું હવે તમે, મેં કીધું ભાઈ શાંત રહ્યો. એટલે એના ગુરુજીને પૂછ્યું, મેં ગુરુદેવ તમારા 1 લાખની આસપાસ શિષ્યો છે, તો આ ભાઈ તો બધા એમ કહે છે તમારા શિષ્યો કે 5 જણા પરમાત્મા પ્રાપ્ત થઈ ગયા છે, હે 5એ પરમાત્માને પ્રાપ્ત કર્યા છે. તો આપણા અનેક સંતો જુનાગઢના વાતો કરે છે, કરોડોમાં કોઈક એક વિરલાને મળે છે પરમાત્મા, કરોડોમાં કોઈ કોઈ એક વિરલાને પ્રાપ્ત થાય છે. હવે તમારા 1 લાખ શિષ્યો છે તેમાંથી 5ને પ્રાપ્ત થઈ ગયા, તો આ તો 20,000 એકને પ્રાપ્ત થઈ ગયો. તો સંતો ખોટા કે તમે ખોટા? સંતો એમ કહે છે કરોડોમાં કોઈક એકને મળે છે, તો તમારા 1 લાખમાં 5ને મળી ગયા, એનો અર્થ 20,000 એકને મળી ગયો. તો બાપુ આવી ચાલાકી ન કરો અને લોકોને ફસાવાના ધંધા ન કરો. હે તમે બાપુ આવું બોલો અને તમારા શિષ્યો બોલે છે કે અમને 5ને પરમાત્મા પ્રાપ્ત થઈ ગયા, એટલે બીજા બિચારા માણસો સાંભળતા હોય તમને ગુરુ કરવાના જ છે કે ભાઈ આ ગુરુને શિષ્ય બનવાથી પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે. ફસાવાના ધંધા બંધ કરો બાપુ. પછી ઘણી બધી વાત કરી મેં બાપુને. એ બાપુ જેને પરમાત્માની પ્રાપ્તિ થઈ ગઈ હોય ને, જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય ને, ગાંડો થઈ ગયા. જુનાગઢમાં નરસિંહ મહેતા ગાંડા થઈ ગયા, ખબર છે? મીરા ગાંડી બની, આપા ગીગા ગાંડા, જલારામ બાપા ગાંડા, ગાંડી બની મીરા, તો ગાંડાની વણઝાર, ગાંડું થઈ જવાય બાપુ આમાં. તમે એમ કહો છો કે 5 જણાને પરમાત્મા પ્રાપ્ત થઈ ગયા તો ખાય છે, પીએ છે, બોલે છે, ચાલે છે, ઓલાને કાંઈ ભાન જ ન હોય. પરમાત્મા પ્રાપ્તિના બનાવટ ન કરો.
તો મિત્રો, ખરેખર પરમાત્મા કરોડોમાં કોકને જ મળે છે, પણ ભક્તિ ચાલુ રખાય. ગુરુજી મારા આદરેલ અણુખંડ યુદ્ધ. જ્યારે કડવા ભગતે પરમાત્માને જોવાનો પ્રયત્ન કર્યો તો અણુની અંદર અનેક પરમાણુ હતા, ખંડ ખંડ ન થયા. હે, અણુનો ખંડ, અણુના કટકા થાય જ નહીં. મેં કીધું એમ કે લોટ દરાવો તો લોટનામાંથી લોટના કટકા કેમ કરો તમે? થાય જ નહીં. તો કે ભાઈ પાણીથી લોટ બાંધી દો ને પછી બે ભાગ કરી નાખો. અરે ભાઈ એમ વાત નથી, કણના કટકા કરવાના. લોટનો એક કણ, જે ઘઉં દળી નાખાય લોટનો એક કણ, એ એક કણના કણ કરવાના છે. અસંભવ, થાય જ નહીં કોઈથી. હે, કોઈ દિવસ ન થાય, ગમે એવું યુદ્ધ કરો. પચરંગી તીરને જોવા રે. હે ગુરુજી મારા આદરેલ અણુખંડ યુદ્ધ, પણ યુદ્ધમાં નાકામ થઈ જાય. પચરંગી તીરને જોવા. પચરંગી તીરને કોણ છે મિત્રો? પચરંગી એટલે પાંચ તત્વનું શરીર, બરાબર? જેમ કે ધરતી તત્વ રંગ લાલ, કબીર સાહેબના મત પ્રમાણે, સનાતન ધર્મના મત પ્રમાણે ધરતી રંગ પીળો, બરાબર? પછી પાણી રંગ સફેદ, અગ્નિ રંગ લાલ અને વાયુ રંગ લીલો અને આસમાન રંગ આ દેખાય વાદળી. આ પચરંગી મતલબ પાંચ તત્વના, પાંચ રંગીના તત્વના તીરને જોવા રે. તીર મતલબ પાંચ તત્વથી જે ઉપર છે, દેહથી જે વિદેહ છે, તીર એટલે કાંઠો, એનાથી જે ઉપર છે એ નદીમાં પાણી આવેલું જતું હોય તો કાંઠા ઉપર તો પાણી ન હોય, એટલે એ કાંઠે છે એમ. ભવસાગર રૂપી નદીમાં નથી, ભવસાગર રૂપી દરિયામાં નથી, દરિયાના કાંઠે છે. એટલે એ પચરંગી તીરને જોવા રહે તો જે દેહથી વિદેહ છે એને જોવા માટે. હે, તો કડવો હારી બેઠો સર્વે શુદ્ધ, સત્સંગ કેમ કરીએ? કડવો હારી બેઠો સર્વે શુદ્ધ, સત્સંગ કેમ કરીએ રે? કડવા ભગત હારી બેઠા સર્વે શુદ્ધ, ગાંડા થઈ ગયા, સુધી બુદ્ધિ ખોવાઈ ગઈ. કારણ કે પરમાત્મા શુદ્ધ બુદ્ધમાં નથી, શુદ્ધિમાં નથી, બુદ્ધિથી પણ ઉપર છે, બુદ્ધિથી પકડાય એવો નથી. કારણ કે કડવા ભગત જોવા ગયા તો પોતે ગાંડા થઈ ગયા, ભાન નો રે બેભાન બની ગયા. તો સત્સંગ કેમ કરીએ રે? તો એ પરમાત્માનો જેની સુરતાને સંગ થઈ જાય છે એ જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે મિત્રો, ગાંડો થઈ જાય છે. તો એટલા માટે હું આગળ બોલ્યો કે ભાઈ ગુરુ જે ભજન બતાવે ભજન કરાય, બાકી બધુંય જવા દેવાય. હે કરતા હોય તે કરીએ, અવર ના કરીએ કામ કગ, નહીં તો માથું રીએ સેવાળમાં ને ઉપર રીએ પગ. તો કરતા હોય આપણે કરાય ભાઈ. એટલે કડવા ભગત કહે છે કે કડવો હારી બેઠો સર્વે શુદ્ધ, સત્સંગ કેમ કરીએ? કડવા ભગતની સુરતા પરમાત્માનો માપ કાઢવા ગઈ, પણ અમાપમાં ખુદ ગાંડા થઈ ગયા. અમાપને જોવા ગયા, હવે માપ જે છે તો ઓલો પરમાત્મા તો અમાપ છે, એનો કોઈ માપ કાઢી શકે? તો માપ કાઢવા જેટલા ગયા એ ગાંડા થઈ ગયા ને કેટલા એની અંદર ખોવાઈ ગયા છે. અને ઓલા બાપુએ મને કીધું કે મારા 5 શિષ્યોને, બાપુએ જ નહોતું કીધું, શિષ્ય જેના બોલવા માંડ્યા હતા કે અમને 5 જણાને પરમાત્મા પ્રાપ્ત થઈ ગયો. હાવ ખોટમ ખોટ, લોલમ લોલ. હા, લોલીપોપ આપી દેવાની વાત છે, મોઢામાં ગ્રાહકો વધારવાની વાત છે, એટલે બીજા પ્રેરાઈ જાય એની વાતોમાં આવીને, વિશેષમાં બીજું કાંઈ નથી. તો બોલો મિત્રો પ્રેમથી, કડવા ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.